પેટાચૂંટણીના પરિણામ જુઓ ક્યાં કોણ જીત્યું છે. આવો જોઈએ મધ્યપ્રદેશની પેટાચૂંટણીમાં વિજયપુર બેઠક પર કોંગ્રેસના મુકેશ મલ્હોત્રાની જીત. છત્તીસગઢ પેટાચૂંટણીની બેઠક પર રાયપુર દક્ષિણ બેઠક પર ભાજપના સુનિલકુમાર સોનીની જીત. આસામ પેટાચૂંટણીમાં સિડલી બેઠક પર યુપીએલના નિર્મલકુમાર બ્રહ્માની જીત. મહારાષ્ટ્રની પેટાચૂંટણીમાં નાંદેડથી ભાજપના સુકાંતરાવની જીત. ગુજરાત પેટાચૂંટણીની વાવ બેઠક પર ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરની જીત છે. પશ્ચિમ બંગાળની પેટાચૂંટણીમાં મેદિનીપુર બેઠક પર ટીએમસીની સુજોય હાજરાની જીત. હરવા બેઠક પર ટીએમસીના એસકે રબીઉલ ઇસ્લામની જીત છે. તો કેરળની પેટાચૂંટણીમાં ચેલાક્કારા બેઠક પર કમ્યુનિસ્ટ પાર્ટી સીપીઆઈના યુઆર પ્રદીપની જીત. પલક્કડ બેઠક પર કોંગ્રેસના રાહુલ મમકુટથિલની જીત છે. રાજસ્થાનની પેટાચૂંટણીમાં 84 બેઠક પર ભારતીય આદિવાસી પાર્ટીના અનિલકુમાર કટારાની જીત છે. બિહાર પેટાચૂંટણીના રામગઢ પેટાચૂંટણીમાં ભાજપના અશોક કુમાર સિંહની જીત. તરારી બેઠક પર ભાજપના વિશાલ પ્રશાંતની જીત. ઉત્તરાખંડ પેટાચૂંટણીમાં કેદારનાથ પેટાચૂંટણીમાં ભાજપના ઉમેદવાર આશા નોટિયાલની જીત છે. પંજાબ પેટાચૂંટણીમાં છબ્બેવાલ બેઠક પર આપના ડોક્ટર ઇન્સાક કુમારની જીત છે. બિહારની પેટાચૂંટણીમાં ઇમામગંજ બેઠક પર હિન્દુસ્તાની આવામ મોરચાના ઉમેદવાર અને જીનત રામ માંઝીના પુત્રવધુ દીપા માંઝીની જીત છે. આસામ પેટાચૂંટણી બેહાલ બેઠક પર ભાજપના દિગ્ગતા ઘાટોવાલની જીત છે. તો કર્ણાટક પેટાચૂંટણીની અંદર સંદુર બેઠક પર કોંગ્રેસના ઈ અન્નાપૂર્ણાની જીત છે. ચેન્નાપટના બેઠક પર સીપી યોગેશ્વરીની જીત છે. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number 9825225038. Shri અનંત ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.